મુંબઈની અંદર એક ભાઈબંધ પૈસે ટકે બહુ, પૈસો બહુ.
શેઠ મુંબઈમાં?
હા, કરોડોપતિ, રૂપિયા રૂપિયા બહુ, પણ બિચારા માંદા હાદા બહુ. મને કીધું, મને કે વેજા, મારે આમાં કરવું હું? હું કહું તારે કંઈ નથી કરવાનું, દવાખાને બવાખાને બધું બંધ થઈ જાય, એક ગાઉની પાડી. તો અમને કોઈને દોતા ના આવડે, અમે બધા નોકરિયાત માણા. હું કહું એક માણા રાખો, તારે ક્યાં પૈસાની ભૂખ છે? એની ગાય રાખીને આ જીવતો જાગતો દાખલો છે. હા, કોઈ બનાવવાની વાત નથી. હા, ગાય રાખીને તે પછી હરામ એક રૂપિયો દવાખાનામાં નહીં. એટલું ગાયનું માધ્યમ છે. અને આ દાતાઓ છે ત્યાં સુધી ગાયું છે. ગાયું જેથી રજા લઈ લીધી ને ધરતી માથેથી, તેથી મનુષ્ય માત્ર ખતમ થઈ જવાનું, ધ્યાન રાખજો. એટલે ગૌશાળાના લાભાર્થી જે દાતાઓ દાન દેતા હોય એને માતાજી ખૂબ સુખી રાખે. શું કેવું થાય તારે?
એ તો છે જ ને, ગાયું છે તો આપણે સહી વેજ્યા.
હા, હવે હું તને એક વાત કરતો, ઓરિજિનલ વાત ને અસલ વાત.
હા. હા, બોલ.
કાલથી ગરબી જોવા મને ક્યાંય ના લઈ જાય.
કાં, શું વાંધો આવ્યો?
ખર્ચો ના કરાવો, લોકો સારું પેલું બેસ્યા હોય ને જોયા હોય.
આમાં શું ખર્ચો તારો થયો?
કાલ કેટલા રૂપિયા વાપર્યા?
કેટલા વાપર્યા?
પાણીપુરી કીની ખાધી? ગુલ્ફી કીની ખાધી?
તમે ખાતા તા, કુણી સુધી રગાડા ઉતરાતા પાણીપુરીના તમારા માર ભેગા.
મારું કેમાં મારી પોલ તું ક્યાંય છતી કરીમાં તારો વાંધો આ જ.
કાં શું વાંધો? તમારું કામ તો કાં ન ગમે?
મારે ઇન્સર્ટ થાય.
શું થાય?
ઇન્સર્ટ. ઇન્સર્ટ એટલે મારા ક્રેડિટ ખરાબ થાય.
હા.
મારી ક્રેડિટ એટલે બહુ ઊંચી મારી છે.
એ તો મને ખબર છે.
પછી તને વાં લઈ ગયો તો.
ક્યાં?
સિંગદારિયા ખાવા.
હા.
ત્યાંથી 12 રૂપિયાની સિંગ ખાધી.
હા.
આઈસ્ક્રીમ ખાધું પસાવાળા.
હા.
એમ કરી કરીને તે રૂપિયા 500 ની અડાડી.
500માં સારું કે, નકર અટાણે ખબર છે તને?
કેટલા?
આ તો નામી કે તારું થઈ ગયું, નકર અટાણે થયું હોત તો 1 લાખ ને તોલાના, ખબર ને?
કોણ? મારું હક પણ.
હા.
મારું હક પણ તું મને અટાણે એમ કહી દે કે આજથી છૂટા ફેરા.
હા તે છૂટા છેડા તો.
ના ના.
આને હારા હારા માગા આવતા હતા.
કીના?
વેજાના.
હા, હું તો કહું આનું કે હે.
એના વામે તારે તમે જરીક હાથ દ્યો ને એટલે તો ફૂલાઈને હાવ આમ ફુદેડી થાય.
મારા તારા કીને મારા?
તારું જ કે ઈ. હા.
મારા તને હક જ વાત કરું, તું ના હું તારા આવી વિવાહ કેમ કર્યા એ તું હવે શોખો જ કરતો.
ઈ પછી પેલા મને એમ કે તમે ક્યાં સેટે સેટે માગા કાં આવતા હતા? પડખે વાળાની ખબર છે બુસ મારી.
એ કીના કીના માગા આવ્યા હતા એ નામ દે દે ને વેજા.
હા.
ધાર કે બુસીએ મને કીધું તું.
એ બુશે શું કીધું? બુશને ક્યાં છોકરી છે?
કે નથી?
ના.
એની વાત કરી હતી, વાત તો સાંભળ.
હા.
એને ભાઈની દીકરી હતી.
હા.
એ કે મારા સુખમાં દેવી.
હા.
પછી અમને ફોન કર્યો.
હા.
પછી અમે ના પાડી દીધી.
કા હું વાંધો આવે?
પણ વિમાનમાં જાવું ને મને ઉલટી થાય, કારણ કે તેડવા મૂકવા હાથમાં માથા હાથે ધક્કા ધક્કી. હું કે આને ક્યાંક ઢોકળું નાતરું ચડી જાય ને તો આપણે ત્યાં પૂછી ના મરવું ખોટું. એટલા આવી જાય, બાકી તો
એ સેટે સેટે પલાના માગ આવે. પડખે વાળાને તો વહેલી ખબર પડી ગઈ કે તમે બુસ મારું ના પેટના છો, એટલે પડખેનું માગું ન આવે.
પડખે વાળાને ખબર હોય ને કેવા હે.
હા,
એ ભાઈ જોર કરતા હોય ભાઈ.
એ વાત તમારી હાસી વેજાભાઈ.
ભાઈ કેમાં?
લે ભૂલી ગઈ હું, આને ભાઈ ભાઈ કરતું તમને.
તારા બુદ્ધિનો સાટો જ નથી દેવી.
હા.
એ ભાઈ ન કહેવાય.
થઈ ગયા નહીં ભાઈ.
ના ના, એમ છૂટા છેડા કેમ થાય? ના રે ના, એ તો અમે રોગા દેખાવ કરીએ. હું તો અમે ઘરમાં તો બહુ હપીને રહી.
હા.
હાણસી વાળી વાત ના કરતા.
હા, એ નથી કરતી.
એક હાણસી વાળી વાત તારે ક્યાંય કોઈ દી જિંદગીમાં કરવી નહીં.
હું ન કરું.
એક હું લુગડા લુગડા ધોતા હું એ વાત કોઈ દી કરવી નહીં.
હા, એ ન કરું. ભાણા કરતા હોય એ નહીં કરું.
ભાણા કેદી કર્યા અમે?
કાલ.
જિંદગી મેં કોણ ના કરો.
કા કાલ કોણ કરતું હતું?
કેમાં?
એ તો અહીંયા આવવાનું મોડું થયું ને એટલે કર્યા કયો.
હા.
હા, એ વાત સાચી. તો આજ અમને રામભાઈનો પૂરો ટેકો દેલો નકો એટલે આવી ગઈ ટકી નહીં. રામભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આને લઈ જાઓ, લઈ જાઓ.
અને ટેકોતા દે ને ભાઈ કી નો.
કોણ? હા, એ તારો ભાઈ.
હા, એમ.
ભાઈ બેન જ કહેજો.
એને જ કહેવાનું.
નકર હું છે ને, હા, મને હા એમાં તકલીફ ના થાય. માઇલે પરથી કરે કરે થયા, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
ઊંડો ઊંડો રતો દબાય ને.
હા, રતો દબાય. એક છે ને શોર્ટ વીડિયો છે કે હું આવી રીતે ખાટલામાં જ બેઠો હોઉં અને બે કડી નથી જીવણજી વાળી બોલ્યો એમ બોલતો હોઉં તો ત્યાં એક બાઈ આવે, કીટલી બાઈ કરી આવીને મને કહે, વેજા ભાઈ. હું કીધું મને ભાઈ ન કહેતી, તેથી આપણી હગાઈ નથી થઈ, હવે ઉતારા દીધા. હું કીધું મને ભાઈ ન કહેતી, ભાઈ કે ને મારો રોદો દબાઈ. એટલે આવા અમે વિડીયા બનાવતા હોય દેશી પાઘડીમાં, સમજવા જેવાય મારા ઘણા વિડીયા છે. અને ભાષા આપણી છે ને હાસવી રાખવી, દેશી ભાષા. હા, કયો રે હું?
હા ઘોડી, હા ઘોડી.
હા હા, તમારે જેમ અમારે એક રામભાઈ છે.
હા.
રામભાઈ મારા પાડોશી હોય, અમે બે ખાટલો નાખીને બેઠા હોય, એ એક વીડિયો બહુ વાયરલ થયો, એવું કયો તમે? એટલે રામભાઈ ને હું બે ઘોડીઓની વાતો કરતા હોય કે રામભાઈ મારા પાસે ઘોડી એવી હતી, ઘણા વર્ષો મોય આમ ભેડી મારી લગામ મારીને માથે બેસી ગયો અને ઢે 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 કરતી નદીને આ કાંઠેથી ઓલે કાંઠે ટપડી વાય પાસે ધડીને ઘણા બાયું બેઠી ગયું, ઘણા.
માણસ ઊભા ના વેદાના બોલબાલાનું નામ લીધું. વાહ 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 વેદ્યો વાહ. ઈ કે
હે વેજિયા, તેથી હગાઈ થઈ ગઈ હતી?
હે
નથી થઈ, ન કહેતા નથી.
નથી થઈ ને?
નકર તો ઘોડી ઢેઢે કરે નહીં.
નકર આ ઘોડી ઠેકે નહીં.
ઈ જોઈને ઈ વાતો સાંભળીને તા મારા ઘરમાં બેઠી કે કયો ઘોડે સવાર મારો નંબર આવતો.
કેમાં?
તરણેતરના મેળામાં પેલો નંબર મારો આવ્યો હતો.
શેમાં?
અરે ઘોડા દોડવામાં.
હમ ખાવજે, હમ ખાવ.
હા ઉભી ત્યાં ગરબીમાં હમ ના ખવાય, મારી માના સમજા
માના હમ તો તમારા મા તો કીધી ને વહી ગઈ બિચારી, એને તો મૂકો હવે.
હરાજ હતું માનું આજ ફેરે
કીનું અમારે
શિપલીને ખબર હશે. હરાજ કેટલામાં નાખ્યું હતું તમે?
11મો
હા.
11મું એ હરાજમાં મને બહુ ખબર ના પડે, હું ઓછો ના બહુ ના નાખે.
હરાય દે ન નાખવા દે કે ખર્ચો થાય. મેં કે મારા મા બાપને ભેગું બધું ભરી દીધું, એની રીતના ખાઈ લે.
એક વાર આ બધા બુંદી લઈને બેઠા. બુંદી હરાજમાં ના હોય, ચોખા હોય, ચોખા. બુંદિયું ના હરાજમાં હોય, ગાંઠિયા.
અરે સોખા તો એમને મફત આવે પરમિટ ના.
તઈ અમે
હા, એ ચોખા જ હોય. એવું એટલે બિચારા કાગડા ખાઈ ખાઈ મરી ગયા તો એ કઈ કાગડા જ ન મરે હવે. એવા બુંદિયું ના નખાય, ચોખા નખાય. એને બિચારાને પૌષ્ટિક આહાર. એ માટી હરાજનું બધું ડિમોલેશન છે. હાજી, ડિમોલેશનમાં તને ખબર પડે?
કયો લોસન? ના.
યા ચૂંટણીમાં ફોર્મ ભરાવતા હોય ને ત્યાં આ બધી તને છે ને તું તને ના લઈ જાય ત્યાં વકીલ પાસે, નકર તું ન્યાય ભોપા ના કરે, એટલે તને ઓફિસમાં જ ના કરવા દે. <laughs> વકીલ પાસે ભાઈડે જતો હોય પછી ત્યાં ડિમોલેશન કરવું પડે.
હા હા
એમ કહે કે તમારા લગ્ન થઈ ગયા એટલે એમ કહે હા, અને પછી આધાર કાર્ડ માગે.
હા,
પછી મેં તારું આધાર કાર્ડ દીધું હતું ગંધાઈને સુનિલ જેવો ફોટો નહીં કીનો ધોરો ફોક ફોટો કરાવ્યો હમણાં, જોજે તો ખરી, નવું નવું આધાર કાર્ડ આવી ગયું.
તે તમારો એવો જ છે, તમારો કાંઈ ધોરો ભટ નથી.
પછી આ બધી પૂછપરછ કરે અને પછી હમ ખવડાવે કે તમે જીતી જાઓ તો સારા કામ કરશો ને?
હા,
હું કહું હા. એટલે એને કહેવાય સુગંધ નામું. શું કહેવાય?
સુગંધ નામ.
હા, એમાં કોઈ સિક્કા મારવા પડે ને એ સહી કરવી પડે એકવી જગ્યાએ.
હે
અને હવે તું જો જીતી ગયો ને, હવે ઘેરે ઘેરે સના
હા, હું સના
અને એક એક સનાહી એક એક ટીવી.
એટલે સંડાસ બાથરૂમ બનાવી દે એમ.
હા, રૂના ટીવી.
સંડાસ બાથરૂમમાં ટીવી, સંડાસ બાથરૂમ.
અરે ગુજરાતમાં ક્યાંય કોઈ સરપંચ ના કર્યું હોય એવું મારે ગામ સમૃદ્ધિ બનાવવું છે.
સરપંચ તું એવો જ થાય ને, કોઈ દી કોઈ ન થયો એવો.
અને બોલો આનું કોઈ બેસ નહીં થાય ને જે આ બજારમાં, એમાં તો લાદ્યું ન ખાવું, લાદ્યું ન ખાવું એમાં.
હા, પણ આ વેસીના કાઢવાની શું જરૂર હતી? બ્લોક હતા એ
પણ તો લાદી કેમાંથી લેવી?
વેસીને લીધી લાદી.
એ વેચી લાદી લાદી છે ને અસલ લાગે.
હા
આમ હાલતા હોય તો લપટી જાય આ તે બધા. હું પછી બેઠા બેઠા જોતો ગઈટા જતા હોય પડે ભપ થઈ, એ મને મજા આવે, હું તાળી પાડું
હા, અમારા હાટો શું કામ કરી કે?
કે બાઈઓ સારું.
હા,
અરે બાઈઓ સારું તો મેં બહુ મોટા પાયે વિચાર કર્યો,
હું
બે ટાંકા મેલાવવા પાણીપુરીના.
શેના
સવાર સાંજ નળ પાસે આવી જવાનું, એ ગ્લાસ એક પાણીનું ભરી લેવાનું, પૂરીયું અહીંયા ટ્રેક્ટર રાખું, ટોલી આમ ઉલાળે.
હે.
હમણાં હું એક પાણીપુરી ખાવા ગયો ને તે એક ડોહીમાં બિચારા ખાવા આવ્યા, તે હું દાંત નમ્ર ઓલી પૂરી મોંમાં મૂકી આમ કેમ ભેહોશ મારીને કે આખો રસ્તો માથે હો ભમ લડાવે, મારી નાખ્યા હોય. પછી પેલી તને કહું, મારે ફુવારા ફેરવવા આજ અટાણે જઈ
હા, કે દે અટાણે. હા તે સારું, તો હું ક્યાં ના પાડું? જાઓ મારા ઘરે, હું અહીં રહી જાય એમાં હું.
ના, જ્યાં હું ત્યાં તું, તું મને લાગે મોમાં ના, મોમાં લાગે તું.
હે,
કાકા હું તને પ્રેમ કરું છું. મારા કોણ કે એમ ના કહેવાય.
હા કે ખમા ખમા. હા હા
તને ખબર ના આપણા વિવાહ નક્કી થયા ત્યાંથી મને શું કીધું તું?
હા હા, શું કીધું તું?
યાદ કર, 50 વર્ષ મોરની વાત યાદ કર.
50 વરસ કેવાના? હજી 4 વરસ પૂરા થયા નથી ને 50 વરસ.
તે મને કીધું તું કે તું મને મોટરમાં ફેરવજે.
હા હા,
તે હું તને મોટરમાં ક્યાં ક્યાં હું લઈ ગયો હતો?
ક્યાં ના ક્યાં લઈ ગયા તા?
તાલારે,
તાલાળા, હા, ખંભારીએ, ભાણવડ, બરડો.
ખંભારીએ, ભાણવેર, બવડો, ત્રણ ઠેકાણે ફેરવવા લઈ ગયો હતી. અને આજ રિટર્ન કારાવળ.
હા, આજ કારાવળ લઈ આવ્યા.
આજ મજા આવી કે ના આવી?
આવી.
તો હવે ફુવારા ફેરવવા લાગજે મને.
ના, એ કઈ નહીં કરું, મારથી કામ થાય ને.
પણ આમ જો એમાં કઈ ના હોય.
પૈણીને આવી તેથી હું કેવી ઓથલ પદમડી જેવી હતી, અટાણે પેટને વાહો એક થઈ ગયો, તમારા ઢેડા કરી કરીને મરી ગયા.
એ ઢૈડા હું કરું, તું સમક મારી ગઈ ગાયકની.
હું સમક મારી ગઈ.
ઢૈડા કા લુગણાય હું ધોઉં, ભાણાય હું ઉટકું, બધું હું જ કામ કરું, હંજવારી પોતાય હું જ કરું. ફોન લઈને બેઠી જ રહીએ, રીલ્સ ન યાદ રાખે, રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં
રીલ્સનો જમાનો છે અટાણે.
તાકડી તાકડી નાચતે દોરી એમાં જોઈને પાછું કોઈ આમ મોબાઈલ સામો રાખે ગોખલામાં અને પછી મોબાઈલ સામો જાય બુડી અકળ.
તમારી ને
એ શું થાય એમાં બનાવી તો એમાં મૂકીને શું થાય?
પાંચ માણસ ઓળખે.
ઓળખે ના કરે કોઈ,
હા, કા હું વાંધો? હું
કોક મારી નાખી અતરિયા
કોણ મારી નાખે અતરિયાળ ભડા કે એમ કોઈ દેજો એ સ્ત્રીને શિયાર પેલી મીઠું ન ભર દઉં.
ભરાકે દઈ દે.
લે તું મને શું સમજો?
તારા થકો આમ જોઈને આમ ઝીણી નજીને રામભાઈ જોઈને તો હું ઉજરો કહેવાય.
કા?
હા, મને જરી બીક ના લાગે, આ ભેગી હોય ને
ન જ લાગે ભાઈ, હારા હારા ન લાગે તમને હું.
હા, યા જો રામભાઈ શું કે હારા હારા ન લાગે. હું ભાઈડા સાહેબ બાયડી છું.
એ વાત એ હતી તાર.
હા.
તો ખૂબ ખૂબ આનંદ આવ્યો. આ તમારા ગામને અમે છે ને યુટ્યુબના કલાકાર છે, એમાં વિડીયો 20 મિનિટનો હોય તો આખો દી થાય, સમજ્યા? કાપે મેં ઘડીક પેલા શરૂઆતમાં હું શૂટિંગમાં ગયો ને બાપા, તો મને આ હરામ હાવ દેહી માણસ હું, આ જેવો છું ને એવો જ, એમાં કઈ ફેરફાર નથી થયો હજી. લ્યો ને તમને કહું.
વેજાભાઈ, આપણે મેરુભાઈનું શૂટિંગ હાલતું ને, એ એક એક શૂટિંગ મારા હાથના કરેલા હે.
હા હા, ક્યાં દેખાડો?
એમાં જે લાઇટિંગનું કામ હતું ને એ આપણું જ હતું, એકો એક શૂટિંગ.
હા, બતાવો બતાવો રામભાઈ, તમારા પૈસાનો પ્રોબ્લેમ બહુ.
બતાવે ને, એટલે હે બતાવે ને.
બતાવો બતાવો. હું તમે સુખી છો? શું કરવા સુખી છો?
શું કરવા?
ધર્મના કામમાં વધારે ટેકો દો એવું બહાર.
એવું જ વાહ હે.
હા, શું તો હું વાત કરતો હતો, વાતની પથારી ફેરવી દીધી તમે.
આજુ આજુ.
બોલો, એને મગજ જોયો કે ના રામભાઈનો?
રામભાઈ મગજ એટલે સ્ટાન્ડર્ડ હો, મજા આવી.
એવું કે અડધો નથી?
ના ના, કોણ કહે એટલા માણસને તમને કહું, પડમાં આવે ને જે કિકિયારા થતા હોય ને પડકારા થતા હોય, એ માણસમાં કંઈક કળા હોય ને, તાળીને ગળગાડાથી બધા હોય. હવે રામભાઈ બાપા,
લે, તમે એમ કહેતા હતા કે હું હાવ આવો દેહી માણસ છું, પહેલી વાર શૂટિંગમાં ગયો તેથી.
હા, જો યાદ કરાવીને તારો ખૂબ ખૂબ thank you. એટલે ઇંગ્લિશ પાવરફુલ છો કઈ બોલ, બહુ બોલ્યા રાખો ને તો આ શું થાય કે આ
હા, પિતર પાદરા થાય, બહુ બોલે ને બે જ શબ્દ આવડે છે, બીજું કઈ નથી એને.
પહેલી વાર શૂટિંગમાં ગયા ને તો મને ઓલા કેમેરામેન ને એ તો શું છે, ઊંચાણવાળા હોય, એને ભાષા બધી આવડતી હોય, હિન્દી ઇંગ્લિશ, આપણે બહુ આવડતું ના હોય. તા આ મોર વયસમાં હું ને મારા વાહે દીવો સીડી ચડતા હતા, એ સીન લેવો તો સમજ્યા, આમ કેમેરા બેમેરા માંડી દીધા. આમાં એટલે એના ડબલા જેવા હોય, શું કહેવાય એને, મોટી છતરી હોય, છતરી ધોર ધોરી છતરી મારી પર લાઇટ મારે ને ગરમી થતી હોય ને તું કહેતી હોય કે આ ઉમડી કરી નાખો ને આમ ને તેમ ને, એને શું કહેવાય?
હું સતરી એ તમે વાત કરો એ બધા સમજી ગયા.
હા, ઈ માંડે બરાબર. પછી મને કહે એકવાર સીડીને સડાવ્યા લગભગ 17 પગથિયા, પછી પાછા ઉતરાવ્યા. પછી મને કહે વન્સ મોર, એટલે હું વચમાં રહી ગયો. તે કે એમ નહીં, વન્સ મોર એટલે પાછું એકને એક સીન પાછો કરવાનો.
પાછું કરો
એટલે અડધો મગજ તો મારો છે ને એમાં વયો ગયો, બાકી નકર હું હોશિયારના પેટનો હતો. મારે છે ને આ કિમરવા વાળા મારા બધી મેમરી ખાલી કરી નાખી.
તમારે પહેલાથી મેમરી જ નહોતી, પહેલાથી મેમરી કાર્ડ સોટલ છે.
કિન મારું કે હવે કંઈ પાકે ગળે કાંટા
હા, જો રિસ્ટાર્ટ માગે, બધા સમજી ગયા એક વારમાં ખાલી.
નિશાદ માગે ને મારે બે મારે રહેવું જ નથી. છે ને માન
તમારી વાત જ ન થાય.
એ જીજુ, એ તો મારી બેન હસતા હસતા કહેતા હોય.
તો
જો
હા, હવે વાંધો નહીં.
બિનનો ભાઈ બોયલો,
હવે અહીંયા થોડાક દી 15 દી રોક્યો
હમણાં માંડવી ઉપર છે.
રે, થોડાક દી રહેવું પડે
હું તો રહું પછી.
ના ના, મને રોટલા ના આવડે, ભમરા થાય વધારે રોટલા.
હા. એટલે જ કહું રેવા દ્યો.
તો ખૂબ ખૂબ આભાર, અને અમને એટલી વાર સહન કરી શક્યા એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર.
અડધી કલાક રહેવું જોઈએ હજી.
બોલીએ ચામુંડા માત કી જે. અડધી કલાકની કલાક.